હાલેલુયા. સાંજની સલામ. પ્રભુની સ્તુતિ થાઓ. આ સાંજ એ તમારા અને મારા માટે ખાતરી છે, શ્યોરિટી છે, સર્ટિફિકેટ છે કે આપણે તેમની સંભાળ, તેમની કૃપા, તેમની દયા, તેમની કરુણાના લીધે આપણે અત્યારે આ સંગતમાં ભેગા મળ્યા છે. Hallelujah, praise the Lord. અને જો આપણા ઘરમાં આપણે પ્રભુના ધોરણ પ્રમાણે જીવી રહ્યા છે, તેમની ઈચ્છા પ્રમાણે આપણે કરીએ છીએ, આપણું વાતાવરણ આપણે સ્તુતિ આરાધના દ્વારા, પ્રાર્થના દ્વારા, બાઇબલ વાંચન દ્વારા, સંગતિ દ્વારા શુદ્ધ અને પવિત્ર રાખ્યું છે, તો જેમ એ તારો જ્યાં બાળક હતો ત્યાં સ્થિર થયો, એમ આપણા ઘરોમાં પણ તેમના આશીર્વાદો, તેમનો પ્રેમ, આનંદ, તેમની શાંતિ આપણા ઘરમાં, કુટુંબમાં, પરિવારમાં અને દરેક સભ્ય પર ઉતરી આવનાર છે. Hallelujah, praise the Lord. ખરેખર તેઓ મહાન અને કૃપાળુ, દયાળુ પ્રભુ છે. બધાનું સાંભળે છે, કદી કોઈનો પક્ષપાત કરતા નથી. હાલેલુયા. તેઓ સમગ્ર માનવ જાત માટે, સમગ્ર માનવ જાત માટે તેમણે પોતાનું રક્ત વહેવડાવ્યું છે, તેમણે જન્મ લીધો છે. અને યોહાન 3:16 પ્રમાણે દેવે જગત પર એટલો બધો પ્રેમ કર્યો. દેવે જગત પર, આમ તો એટલો લખેલું છે, પણ આપણે બધા એટલો બધો પ્રેમ કર્યો બોલીએ છીએ. અને તેમણે પોતાનો વહાલો દીકરો, એકનો એક દીકરો તેમણે આપી દીધો. Hallelujah, praise the Lord. ખરેખર વાલા મિત્રો, જો આપણે આપણા પ્રભુ પર ભરોસો રાખીએ છીએ, જો આપણે આપણા પ્રભુ પર વિશ્વાસ રાખીએ છીએ અને મારા માટે તેઓ જન્મ્યા, મારા માટે તેઓ વિંધાયા, એવા વિશ્વાસ અને ભરોસા સાથે આપણો પોતાનો વધસ્તંભ ઉંચકીને જ્યારે આપણે તેમની પાછળ ચાલીએ છીએ, ત્યારે તેમની કૃપા ઘણી આપણા પર થયેલી, તેમની યોજનાઓ આપણા જીવનમાં પૂરી થયેલી આપણે જોઈએ છે. હાલેલુયા. હું ઘણી વાર કહું છું કે કોઈ આંકડો, ફિગર ચોક્કસ નાણાં વગર કંઈ થતું નથી. પગારની ફિગર મકાન, મતલબ કે આપણી ફેમિલી, આપણું કુટુંબ, આપણો પરિવારને ચલાવતો નથી. આપણા પરિવારને ચલાવે છે ઈશ્વર ચલાવે છે. 5,000 કમાનાર પણ જો ઈશ્વરનો વ્યક્તિ છે તો એનું એમાં ભરણ પોષણ કરે છે. લાખ રૂપિયા કમાનાર છે અને પ્રભુની પાછળ ચાલનાર છે તો એને કંઈ ખોટ પડશે નહીં. પણ જેઓ જગતમાં જીવે છે તેઓ લાખ રૂપિયા પણ કમાતા હોય તો છેલ્લા દિવસોમાં તેઓ માગનાર બને છે. પ્રભુ એમના લોકોને ઉછીનું આપનાર બનાવે છે. પ્રભુ એમના લોકોને શિર બનાવે છે, પૂંછ નહીં. પ્રભુ એમના લોકોને નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા કરે છે. Hallelujah, praise the Lord. ખરેખર જેટલું પણ આપણે આપણા ઈશ્વર માટે બોલીએ, વિચારીએ, મનન કરીએ, બધું ઓછું છે. ખરેખર જેમણે તેમને ચાખ્યા છે, જેમણે તેમનો પ્રેમ ચાખ્યો છે, જેમના વચનો પર ભરોસો કર્યો છે, તે જાણે છે પ્રભુના વચનો મધ કરતા પણ મીઠા છે. અને આપણા પ્રભુ સારા પ્રભુ છે, ભલા પ્રભુ છે, દયાળુ પ્રભુ છે, કોપ કરવે ધીમા પ્રભુ છે, આપણને માફ કરનાર પ્રભુ છે, આપણી પ્રાર્થનાઓના ઉત્તર આપનાર પ્રભુ છે. ગીત શાસ્ત્રમાં વાંચીએ છીએ, અનુભવ કરો અને જુઓ. હાલેલુયા, યહોવા કેટલા ઉત્તમ છે. પ્રભુ પણ કહે છે, જેમ તમે બાપ પર ભરોસો રાખો છો એમ મારા પર વિશ્વાસ રાખો. હું ને બાપ એક છે.
જો તમે મારા નામે પિતાની પાસે કંઈ માગશો તો એ આપવામાં આવશે. હાલેલુયા. આ માસમાં અને ખાસ જ્યારે આપણે વધારે નજદીક નજદીક પ્રભુના આનંદ ઉત્સવની ઉજવણીમાં આપણે જવાના છે, ત્યારે ચોક્કસ આપણી પોતાની પણ ઘણી બધી મહેચ્છાઓ છે. હાલેલુયા. પાઉલ કહે છે કે મારે આ જગ્યા પર જવું છે, પણ દેવનો આત્મા, પવિત્ર આત્મા પિતા મને ના પાડે છે, નથી જવા દેતા. અને ત્યારે હું તમને એવું કહેવા માંગુ છું કે ઘણીવાર અમુક એવા આનંદ ઉત્સવ આપણે નથી માણી શકતા. એનું કારણ એવું પણ હોય છે કે પ્રભુ નથી ઈચ્છતા કે આપણે બધી બાબતોમાં આપણે પડીએ. હાલેલુયા. જે દેવના ધોરણનું નથી એ નથી જ થતું. દેવની ઈચ્છા નથી એટલે નથી થતું, નહીં તો આપણા પ્રભુને શું કંઈ અશક્ય છે? હાલેલુયા. Praise the Lord. આપણા ઈશ્વરને કશું જ અશક્ય નથી. આપણા પ્રભુને કંઈ જ અશક્ય નથી. પણ તેમની ઈચ્છા જાણવી એ પણ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. તેમની ઈચ્છા વગરનું કંઈ માંગીએ અને ન મળે, દુઃખી થઈએ, એના કરતાં તેમની ઈચ્છા જાણીએ એ વધારે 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 અને વધારે સારું છે. હાલેલુયા. Praise the Lord. ખરેખર જો આપણા ઈશ્વર, આપણા પ્રભુ જે તમને અને મને પ્રેમ કરે છે, એ ગમે તે આપણે માટે કરી શકે છે. હાલેલુયા. આપણી હાલની પરિસ્થિતિઓ પળવારમાં ઇમિડિયેટ, હજી તો આપણે બોલતા હોઈશું એ પહેલા બદલાઈ જશે. હાલેલુયા. માટે વિશ્વાસ સાથે આગળ વધીએ અને ઈશ્વરનો મહિમા વિશ્વાસ રાખતા જોઈએ, એ મારા હૃદયની આપ સર્વને વિનંતી છે. હાલેલુયા. પ્રભુ તમને આશીર્વાદ આપો, હિંમત રાખજો, દુઃખી ના થશો, નિરાશ ન થશો, ચિંતા ના કરશો. પ્રભુ તમારી સાથે છે. પ્રાર્થના કરીએ.
વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ. હા પ્રભુઓના પ્રભુ, તમારા ચરણોમાં નમી જઈએ છીએ. આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા આગળ વધીએ છીએ. જેમ આખો દિવસ તમે મારી સાથે રહ્યા છો, હવે આગળના સમયમાં પણ તમે અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો અને જે વાલાની તમારા બાળકો તરીકે અમને હમણાં અગત્યતા છે, તમે પૂરી પાડજો પ્રભુ. નાના ભૂલકાઓની જરૂરિયાતો પ્રભુ, તેમના હૃદયની ઈચ્છાઓને પ્રભુ તમે જાણજો પ્રભુ. તમે કહ્યું છે, નાના બાળકોને મારી પાસે આવવા દો, કેમ કે આકાશનું રાજ્ય તેઓના જેવું છે. એવા તમારા બાળકોને, ભૂલકાઓનું હૃદય પ્રભુ આનંદ ઉત્સવમાં જોડાય, ભાગ લે અને એમની હમણાં જે સમજ શક્તિ છે, જે નાના મોટા આનંદ કરવાની, કપડાં દ્વારા, મીઠાઈઓ દ્વારા, ખાવા દ્વારા પ્રભુ ઉજવણી છે પ્રભુ, તો પ્રભુ એમના નાના માનસને, મનને પ્રભુ તમે ખુશ કરજો પ્રભુ, અને એમના માતા પિતાને પ્રભુ તમે એવા સક્ષમ બનાવજો કે તમે જે બાળકો જેવા બનવાનું કહ્યું છે, એવા નાના બાળકોની સઘળી ઈચ્છાઓ પ્રભુ એમના માતા પિતા, કુટુંબો, પરિવારો પૂરી પાડી શકે. જેમને કોઈ સહારો નથી પ્રભુ, તેમના સહારા તરીકે પ્રભુ તમે બનજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમે દરેકનો સહારો બનજો પ્રભુ. દયાળુ પ્રભુ, સર્વ મુશ્કેલીઓ, સર્વ ચિંતાઓ અને પ્રભુ જે હજી પણ અમારા અધૂરા કામો છે એ બધાની તમે સંભાળ લેજો, તમે બધું નોંધમાં લેજો અને દરેક ઘરમાં આનંદ ઉત્સવ થાય, કોઈનું મન ઉદાસ ના રહે, કોઈ બાબત, કોઈ તેમની જરૂરિયાત વિના પ્રભુ આ ભક્તિ સભામાં, આ નાની સંગતમાં, પ્રાર્થનામાં જોડાયેલા ન રહેવું તમે થવા દેજો. આમીન બોલતા પ્રભુ તેઓ તેમની સઘળી જરૂરિયાતો જોઈ શકે, સાજા થાય, બીમારીઓમાંથી સાજાપણું મળે, જીવલેણ રોગમાંથી સાજાપણું મળે, ઓપરેશનોમાં પ્રભુ સફળતા મળે, ચાલી શકે, ઉઠી શકે, બોલી શકે, ખાઈ શકે, પ્રવાહી પી શકે પ્રભુ, અને પ્રભુ ઉઠી શકે, બેસી શકે, પોતાનું કામ ઇન્ડિપેન્ડન્ટલી કરી શકે અને તમામ પ્રકારના જીવલેણ રોગો ઈસુ નાઝારીના નામમાં નાશ પામે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી પણ ઈચ્છા, તમારી જ ઈચ્છા પૂરી થાવ અને તમારું રાજ્ય વહેલું આવો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, ફેમિલી કોર્ટના લડાઈ ઝઘડા, પતિ પત્નીના લડાઈ ઝઘડા, ખોટા તોહમતો, કોર્ટ કેસ, એફઆઈઆર બધું તમે ખાલી કરજો પ્રભુ. જે તમારા લોકો, તમારા બાળકો કારાવાસમાં છે તેમની પર તો પ્રભુ તમે નોંધ લેજો અને પ્રભુ આ સમય દરમિયાન પ્રભુ તેમનો છુટકારો થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાથે પ્રભુ અમે તમારી આગળ નમ્યા છે પ્રભુ, ત્યારે તમામ એવા લોકો જે નોકરી, ધંધો, રોજગાર કરે તેમને આશીર્વાદિત કરજો, તેમના રોજગારને, તેમના બિઝનેસના આવકના સાધનોને, તેમજ જેમના લગ્નના આશીર્વાદની જરૂર છે લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનના આશીર્વાદની જરૂર છે બાળકધન આપજો, વિદેશ જવું છે વિદેશ દોરી જજો પ્રભુ પિતા, ભણવા માટે લખો અને નોકરી કરવા માટે, કુટુંબ સાથે રહેવાના માટેના સગળા રસ્તા પ્રભુ તેમના માટે તમે ખુલ્લા કરજો પ્રભુ. જેઓ બદફેલીમાં છે, વ્યભિચારમાં છે, દારૂ જુગારમાં છે પ્રભુ, ખોટા માર્ગ પર છે, ત્યાંથી તમે તેમને પાછા લાવજો પ્રભુ પિતા. હા, તમારી સેવિકાના ખેતરમાં જે અવૈધ નામો છે પ્રભુ, કૃપા કરો, દયા કરો પ્રભુ, એને ખાલી કરો અને લુક 18 પ્રમાણે તેમને વાદી પાસે તમે એમને વિજય અપાવો પ્રભુ. એક મકાન વેચવાનું છે તમારી સેવિકાનું, એક સેવકનું તમારા મકાન વેચવાનું છે, વેચાય એના રસ્તા ખુલ્લા થાય. હા પ્રભુ, લોન મળે અને પ્રભુ નાણાંનો પણ આશીર્વાદ મળે એવું થવા દો. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની તમે સાથે રહેજો. દરેકની સેવાઓને તમે આશીર્વાદિત કરજો, તેમના ઘરનું, તેમના બાળકોનું, તેમની સેવાનું પ્રભુ તમે ભરણ પોષણ કરજો. અમારી પણ સેવામાં તમે આશીર્વાદ આપજો, અમે ઘણા બધા આત્માઓ જીતી શકીએ. અને પ્રભુ જે મિનિસ્ટ્રીની જરૂરિયાતો છે પ્રભુ તમે એને પૂરી પાડજો. અને પ્રભુ મિનિસ્ટ્રીની વિરુદ્ધની જે કંઈ બાબતો છે એને તમે દૂર કરજો. જે બે બાબતો માંગી છે એમાંથી તમે ગઈકાલે સોલાર માટે પ્રભુ રસ્તો ખુલ્લો કર્યો છે, ત્યારે આભાર માને છે. છેલ્લી બાબત પ્રભુ જે સંપૂર્ણ અશક્ય છે એને પણ તમે શક્યતામાં બદલી નાખજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. દરેક સાંભળનારની સાથે રહેજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, તંદુરસ્ત કરજો, રાત્રે મીઠી નિંદ્રા આપજો. અને હમણાંની તેમની ફરીને એકવાર વિનંતી કરી સગળી જરૂરિયાતો તમે પૂરી પાડજો પ્રભુ પિતા. અને પ્રભુ ફરીને એકવાર પ્રભુ તમારું પવિત્ર નામ લેવાને માટે પ્રભુ સવારમાં તેડી લાવજો એવું માગતા ઈસુ નાઝરીના નામમાં પિતા આટલું સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.